આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં પામોલ રોડ પર આવેલી ઈશ્વરકૃપા પ્રાથમિક શાળામાં ગત માર્ચ બે હજાર ચોવીસમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી બાળકીને શિક્ષિકા દ્વારા નજીવી બાબતે બેફામ માર મારી બરડામાં મુક્કાઓનો માર મારવાની ઘટના બની હતી. ત્યારે આ ઘટનાને લઈને આ અંગે વાલી દ્વારા શિક્ષિકા વિરુદ્ધ બોરસદ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. બોરસદના એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટ દ્વારા શિક્ષિકાને એક વર્ષની સખત કેદ અને એક લાખ રૂપિયાનો દંડ ફટકારાયો છે. આ રીતે વિદ્યાર્થીને માર મારવાના ગુનામાં શિક્ષકને સજા થઈ હોય તેવો કદાચ પ્રથમ કેસ છે. શાળામાં શિક્ષિકાએ મુક્કાઓ માર્યા તેમજ વાળ ખેંચીને માર માર્યો હોવાનું જણાવતા બાળકીના વાલી દ્વારા શાળાના આચાર્યને રજૂઆત કર્યા બાદ બોરસદ ટાઉન પોલીસ મથકમાં શિક્ષિકા સંગીતાબેન પડિયાર વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને આરોપી શિક્ષિકાની ધરપકડ કરી તપાસ પૂર્ણ થતા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. સરકારી વકીલ સેજલબેન દવે ધારદાર દલીલો સાથે દસ મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓ અને સાક્ષી રજૂ કરતા કોર્ટે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને બાળકીને મારનાર શિક્ષિકાને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર સોળની કલમ પંચોતેરના ગુનામાં કસૂરવાર ઠેરવીને એક વર્ષની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે. ચુકાદો આપતા કોર્ટે ટાંક્યું હતું કે ધોરણ પાંચ સુધીમાં બાળકી વાંચી શકે તેવી કોઈ પણ દરકાર કરવામાં આવી નથી. સમાજમાં હાલમાં આ પ્રકારના કિસ્સા ખૂબ જોવા મળે છે, ત્યારે રક્ષક જ ભક્ષક હોય તેવી અનુભૂતિ થાય છે.
સમગ્ર વિગત જોતા તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ આમાં બોરસદ ટાઉન પોલીસ સ્ટેશને ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર એકસો એકતાલીસ બે હજાર ચોવીસના ગુના ગુનાની ફરિયાદ નોંધી અને ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરેલું. ત્યારબાદ નામદાર કોર્ટમાં તારીખ નામદાર કોર્ટમાં કેસ પુરાવા પર આવતા નામદાર કોર્ટમાં સરકારી વકીલ તરીકે મેં ફરિયાદીની પહેલાં જુબાની લીધેલી. ફરિયાદ પક્ષે ફરિયાદીની જુબાની લીધા બાદ ભોગ બનનાર વૈષ્ણવીની પણ જુબાની લેવામાં આવેલી. ત્યારબાદ ફરિયાદીના ભોગ બનનારના પિતાની જુબાની નોંધવામાં આવે છે. ત્યારબાદ ડૉક્ટરની જુબાની પણ નોંધવામાં આવે છે અને ડૉક્ટરની જુબાની અને ફરિયાદ ફરિયાદી પક્ષે રજૂ કરેલા તમામ સાક્ષીઓની જુબાની જોતા દસ્તાવેજી પુરાવાઓ રજૂ થતા નામદાર કોર્ટે એક એક વર્ષની સખત કેદની સજા તથા એ રૂપિયા એક લાખનો દંડ કરેલ છે, જે યોગ્ય સજા કરેલ છે નામદાર કોર્ટ. હા, વિદ્યાર્થીની ધોરણ પાંચમાં અભ્યાસ કરતી હતી. ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં તે અભ્યાસ કરતી હતી. તે વર્ગના શિક્ષિકા સંગીતાબેન હતા. તેમને વિદ્યાર્થીનીને ફકરો વાંચવા માટે ઊભી કરેલી હતી અને વિદ્યાર્થીને ફકરો વાંચતા ન આવડતા શિક્ષિકાએ તેને માર મારવામાં આવ્યો હતો અને બરડાના ભાગે તેને એવી રીતે માર મારવામાં આવ્યો કે તેને જાંબલી રંગના લાલ શોળ ઉઠી આવ્યા હતા, જે ડૉક્ટરની જુબાનીમાં પુરવાર થયેલા હતા.